ચેતાકીય નિયંત્રણ અને સહનિયમનમાં આગળની વાત આપણે કરીએ તો એમાં વાત આવે છે ઉર્મિવેગનું વહન અને ચેતાતંત્ર. મોટે ભાગે NEETમાં આમાંથી સવાલો વધારે પૂછાતા હોય છે. જોતા જઈએ આપણે. મધ્યસ્થ ચેતા સીએનએસ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં ખાલી એનો સમાવેશ થાય છે. અંતર્વાહી તંતુ અને બહિર્વાહી તંતુઓ, મગજ અને કરોડરજ્જુ, દૈહિક ચેતાતંત્ર અને સ્વયંવર્તી ચેતાતંત્ર, અનુકંપી અને પરાનુકંપી. તો એ પૂછ્યું કે સીએનએસમાં કોનો સમાવેશ થાય? સિમ્પલ તમને ખબર પડી જાય, મગજ અને કરોડરજ્જુનો બનેલો ભાગ કહી શકાય છે. કોષ્ઠાંતર કે આંતરંગી ચેતાતંત્ર વીએનએસનો ભાગ કોણ છે? તો એ ભાગ દ્વારા શું બનતું હોય છે? તો કે ખાસ કરીને પરિઘવર્તી ચેતાતંત્ર જે હોય છે એ એનો ભાગ તરીકે ઓળખી શકાતો હોય છે. ખાલી આ ચેતાતંતુઓ ઉર્મિવેગનું વહન અંગેથી સીએનએસ તરફ કરે છે અને ખાલી આ તંતુઓ નિયામક ઉર્મિવેગનું સીએનએસથી સંબંધિત પરિઘવર્તી અંગો તરફ વહન કરતા હોય છે. તો એ શું લખ્યું છે? ખાલી આ ચેતાતંતુ ઉર્મિવેગનું વહન અંગોથી સીએનએસ, અંગથી સીએનએસ તરફ કરે છે. તો અંગ એટલે સંવેદી અંગો હોય તો ત્યાંથી માહિતી અંદર લાવવાનું કામ કરે છે. અંદર લાવવાનું કામ કરે શબ્દ કહેવાય છે અંતર્વાહી. શબ્દ અહીંયા દેખાઈ જાય છે. તો જો અહીંયા અંતર્વાહી આપેલો છે ને અહીંયા અંતર્વાહી આપેલો છે, આ બે તો આપણા માટે નીકળી ગયા. હવે અહીંયા જો અંતર્વાહી છે ને અહીંયા બહિર્વાહી છે. હવે ખાલી આ તંતુઓ નિયામક ઉર્મિને સીએનએસથી સંબંધિત પરિઘવર્તી બહાર તરફ લઈ જાય છે તો બહિર્વાહી કહી શકાય. તો સી ફોર કેટ. ઓકે, જવાબ તમને મળી જાય તરત જ અહીંયા ઘડી. કોષ્ઠાંતર કે અંતરંગી ચેતાતંત્ર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પરિઘવર્તી ચેતાતંત્રનો ભાગ છે તો કે હા, કોષ્ઠાંતર એ પરિઘવર્તીનો ભાગ કહી શકાય છે આપણા માટે. ચેતાઓ, તંતુઓ, ચેતાકંદો, પ્લેક્સ અથવા ચાલિકાઓનો બનેલો તો કે હા. ઉર્મિવેગનો મધ્યસ્થ ચેતાતંત્રથી અંતસ્થ અંગો અને અંતસ્થ અંગોથી મધ્યસ્થ અંતઃ સુધી પ્રવાસ કરાવી શકાય છે તો કે યસ. તો બધા કાર્યો સાથે સંકળાયેલો ભાગ કહી શકાય છે આ ભાગ, એટલે આપણે ઉપરના બધા જવાબ લઈ શકીએ છીએ. સ્વયંવર્તી ચેતાતંત્ર માટે અસંગત વિકલ્પ પસંદ કરો. સ્વયંવર્તી જાતે. પરિઘવર્તી ચેતાતંત્ર પીએનએસનો ભાગ છે તો કે હા, એમાં અનુકંપી અને પરાનુકંપીના સમાવેશમાં થઈ શકાય છે. અનુકંપી ચેતાતંત્ર પરાનુકંપીના ભાગો કહી શકાય હા. મધ્યસ્થ ચેતાતંત્રનો ભાગ છે તો કે ના, એનો ભાગ નહીં કહી શકાય, એમાં તો મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થાય. તે અનૈચ્છિક ચેતાતંત્રનો ભાગ છે તો કે હા, પોતાની જાતે કાર્યો કરી શકે છે. તો અહીંયા અસંગત પૂછ્યું છે એટલે સી ફોર કેટ. પી ઉર્મિવેગને સીએનએસથી કંકાલ સ્નાયુ તરફ પ્રસરણ કરવાતું ચેતાતંત્ર છે. હા, કંકાલ તંત્ર તરફ એટલે ઐચ્છિક કાર્ય તરફની પ્રક્રિયા દઈ શકાય છે. અને ઉર્મિવેગનો સીએનએસથી અનૈચ્છિક અંગો તરફ, શરીરના લીસા સ્નાયુઓ તરફ, તો અનૈચ્છિક કાર્ય તરફ કરવાનું કામ કરી શકાય. તો ઐચ્છિક કાર્યો કોણ કરે છે? તો કે આપણા શરીરનું દૈહિક ચેતાતંત્ર. અને અનૈચ્છિક કાર્ય કોણ કરી શકે? સ્વયંવર્તી ચેતાતંત્ર. યસ, આના શબ્દને પકડી રાખવાનો. તો પહેલા સાથે શું આવે છે? દૈહિક ચેતાતંત્ર. અહીંયા દૈહિક આવી ગયું છે. સ્વયંવર્તી નહીં આવી શકે. અનુકંપી પણ એક પ્રકારનું સ્વયંવર્તી જેવું જ કહી શકાય, પરાનુકંપી પણ એના જેવું જ કહેવાય. સીધો તમને જવાબ અહીંયા મળી જાય છે. તો સ્વયંવર્તી આ કાર્ય કહી શકાય છે. તો સીધો જવાબ પરફેક્ટ તમારો હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્સથી લખી શકો છો.
ધ્રુવીકૃત ચેતા કઈ પરિસ્થિતિમાં હોય છે? ધ્રુવીકૃત, હા જરા આને સમજી લઈએ ફરી જરા એકવાર યાદ કરાવી દઉં તમને. કોઈ પણ ચેતાતંતુ હોય, જો એની અંદર બહાર તરફ ધન અને અંદર તરફ ઋણ વીજભાર હોય તો આને ધ્રુવીકૃત કહેવાય. જો બહાર તરફ ઋણ અને અંદર ધન હોય તો આને વિધ્રુવીકૃત કહેવાય. પણ હા, ત્યારે અહીંયા આગળ વધારે કોણ જોવા મળી શકે છે? અંદર એન એ અને કે જોવા મળે છે. જો બહાર કે હોય, ધન વીજભાર હોય અને અંદર ઋણ હોય અને અંદર એન એ હોય તો આને પુનઃ ધ્રુવીકૃત કહેવાય છે. અને જો પાછું એ બની જાય છે બહાર ધન અને બહાર એને વધારે હોય, ઋણ હોય, તો આ પાછું ધ્રુવીકૃત બની ગયું કહેવાય. એવી આપણે વાત સમજી ગયા છીએ, બરાબર ને? અને આ વિડીયો બરાબર જોજો, બહુ કામના લાગશે તમને. તો અહીંયા પૂછ્યું કે ધ્રુવીકૃત, ધ્રુવીકૃત એટલે તમે જોઈ શકો છો કે બહાર ધન અને અંદર ઋણ વીજભાર, આવી સ્થિતિને આપણે વિશ્રામી અવસ્થા તરીકે ઓળખી શકીએ છીએ. ચેતાકોષ સક્રિય કલાવી સ્થિતિમાનમાં કોના દ્વારા ઉત્પન્ન થાય છે? તો સક્રિય ક્યારે થાય? જ્યારે કોઈ પણ પ્રકારની સંવેદી, રાસાયણિક કે ભૌતિક ફેરફારની પ્રક્રિયા થાય તો સૌથી પહેલા સોડિયમ માર્ગ ખુલે અને એટલે સોડિયમ અંદર દાખલ થશે તો પ્રક્રિયા ઉત્તેજિત થતી હોય છે. ચેતાકોષમાં આયન માર્ગો ખલિયા બના બનેલા છે અને ખલિયામાં આવેલા હોય છે. તો આયન માર્ગો કોણ છે? તે એક પ્રકારના પ્રોટીનના બનેલા હોય અને કોષ રસ પટલમાં જોવા મળી શકે છે. તો અહીંયા આગળ લખેલું છે, અહીંયા આગળ કાર્બોદિત, કાર્બોદિત તો આવે નહીં, તો કાર્બોદિત કોણ છે? પ્રોટીન્સના છે, તો હા પ્રોટીનના કહી શકાય છે. કોષ રસ અને ચેતા પટલ અહીંયા આપણે લખેલું છે. તો જાણે ક્યાં જોવા મળી શકે છે મુખ્યત્વે રીતે? તો કે કોષ રસ પટલમાં હોય. અહીંયા કોષ રસ એકલું લખ્યું છે અને ચેતા પટલ એટલે કોષ રસ પટલ આપણે કહી શકીએ છીએ, એટલે આ સાચું કહેવાય. તો D for doctor is right answer થઈ ગયો. વિરામ અવસ્થામાં ચેતાક્ષ પટલ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હા, વિરામ અવસ્થા દરમિયાન શું થશે? તો કે વિરામ એટલે સામાન્ય ત્યારે શું પ્રક્રિયા થતી હોય છે? તો કે કોઈ પણ પ્રકારના ઘટકોની વહનની પ્રક્રિયા થતી નથી, એટલે કોઈ પણ આયનો અરસપરસ અદલા બદલી પામી શકતા નથી, કોઈ પણ જઈ શકતા નથી. તો એવી પરિસ્થિતિમાં શું થઈ જાય છે? તો કે ખાલી પોટેશિયમ માર્ગ એવો હોય છે કે જે આપલેની પ્રક્રિયા શક્ય બનાવી શકતું હોય છે, તો એના માટે કંઈ પ્રસરણની પ્રક્રિયા ચાલતી હોય એવું આપણે કહી શકીએ. બાકી સોડિયમ માર્ગ બંધ હોય, સાથે સોડિયમ પોટેશિયમ પંપનો ભાગ ખુલ્લો જોવા મળી શકે છે. ઋણભારિત ભાગો તો ક્યારે પણ જઈ શકતા નથી. એટલે જો આ તો હંમેશા અપ્રવેશશીલ જ હોય, આ યાદ રાખજો. કોણ? ઋણભારિત. એટલે આ તો તમારે સંપૂર્ણ નીકળી, તમારે આના પ્રમાણે જવાબ વિચારવાનો છે. બીજું સોડિયમ ત્યારે જઈ શકતા હોય, જો જતા હોય તો પ્રક્રિયા શરૂ છે આપણે કહી શકીએ છીએ. તો એનો મતલબ કે આ પણ અપ્રવેશ, એટલે આ પણ તમારા જવાબ નહીં આવે ને આ પણ નહીં આવે. તમારી પાસે બે ઓપ્શન વધ્યા છે, બરાબર છે. તો આ દરમિયાન શું હોય છે? સોડિયમ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા પણ પોટેશિયમ અવરજવર કરી છે મંદ રીતે, નિષ્ક્રિય રીતે, તો પ્રવેશશીલ હોય, અપ્રવેશશીલ અને પેલું પણ અપ્રવેશશીલ જોવા મળી શકે. વિરામ અવસ્થામાં ચેતાક્ષનો ચેતાક્ષ રસ શું ધરાવે છે? હા, અંદર શું વધારે હોય? તો એટલે કે એની ઊંચી સાંદ્રતા, ઋણભારી પ્રોટીનની ઊંચી સાંદ્રતા, એનએની ઓછી સાંદ્રતા આવી શક્યતા છે જ. તો આ સાંદ્રતા કંઈક વાક્ય સાચું કહી શકાય. કેની ઓછી સાંદ્રતા કે ના, ઊંચી સાંદ્રતા છે, ઋણભારિતની ઓછી સાંદ્રતા કે ના નથી. કેની ઓછી સાંદ્રતા, ઋણભારિતની ઊંચી સાંદ્રતા, એનએની ઓછી સાંદ્રતા, અહીંયા પણ ઓછી લખી દો તો ખોટી વાત થઈ ગઈ. તો પહેલું વાક્ય હંડ્રેડ પર્સન્ટ સાચું છે, બધી રીતે કહી શકાય છે. તો યાદ રાખજો, વિશ્રામી અવસ્થા હોય એટલે હંમેશા બહાર વધારે કોણ હોય? એન અને અંદર વધારે કોણ હોય? કે, અને ઋણ પ્રોટીન વધારે હોય. વિરામ અવસ્થામાં ચેતાક્ષનું બહારનું પ્રવાહી શું ધરાવે છે? બહાર શું વધારે હોય છે? તો હવે અંદર કોણ વધારે હોય? આપણે હમણાં વાત કરી નાખી. તો અંદર તરફ કોણ વધારે જોવા મળે? કે, અને બહાર વધારે હોય છે એનએ. તો અહીંયા લખ્યું છે કેની ઊંચી સાંદ્રતા અને એનએની ઊંચી સાંદ્રતા, કેની ઓછી સાંદ્રતા અને એનએની ઓછી સાંદ્રતા, કેની ઓછી સાંદ્રતા અને એનએની ઊંચી સાંદ્રતા, કેની ઊંચી સાંદ્રતા અને એનએની ઓછી. તો વધારે બહાર શું હોય છે? એનએની ઊંચી સાંદ્રતા હોય. તો આ પ્રક્રિયા બહારની બાબત માટે સાચું થઈ ગયું. પણ એની સામે ઊંચી સાંદ્રતા ક્યાં હોય? અંદર કેવી હોય? ઓછી, વધારે, અને બહાર ઓછી હોય. એટલે આ વધારે નજીકનો જવાબ કહેવાય, સી ફોર કેટ. આપેલ માર્ગમાં કયા આયનો અંદર દાખલ થાય છે? ત્યાં આગળ તમે જોઈ શકો છો કે આ જગ્યા પર પી લખવામાં આવેલો છે, તો અહીંયા કંઈક દાખલ થશે. અહીંયા દાખલ થશે તો શું થશે? પ્રક્રિયા પ્રેરાશે એટલે ઉર્મિનું નિર્માણ થશે. તો દાખલ કોણ થશે? તો કે એને જો દાખલ થાય તો પ્રક્રિયા ઉત્તેજાત, એને માટે જવાબદાર છે સી ફોર કેટ. અહીંયા આગળ એને અંદર દાખલ થશે. સોડિયમ પોટેશિયમ પંપ માટે યોગ્ય પસંદ કરો. સક્રિય વહન દ્વારા થ્રી એને બહારની તરફ અને બે કે અંદરની તરફ, સક્રિય વહન દ્વારા એને પ્લસ અને થ્રી અંદરની તરફ ટુ કે, અને નિષ્ક્રિય વહન દ્વારા એને બહારની તરફ અને ટુ કે, નિષ્ક્રિય વહન દ્વારા થ્રી એને અને ટુ કે. તો આપણે યાદ રાખજો કે પ્રક્રિયા સક્રિય વહન દ્વારા થાય. સોડિયમ પોટેશિયમ પંપ સક્રિય રીતે કામ કરે. તો આ તો તમારા જવાબ હવે આવશે નહીં, વૈધા હવે બે છે. તો હવે કોણ દાખલ કરે છે? તો આપણે જાણીએ છીએ કે કોણ જશે અંદરથી બહાર, કોણ જશે? તો કે એને, અને બહાર કોણ, અંદર કોણ આવશે? તો કે. હા, આપણે તમે યાદ રખાવેલું છે, યાદ હોય તો નોકિયા આવો તને મોડે કર્યો છે. હા, ફરી યાદ કરાવો. એન એટલે સોડિયમ, એ એટલે આઉટ, કે એટલે પોટેશિયમ, આઈ એટલે ઇન, એ એટલે એટીપી. એટલે એટીપીની હાજરીમાં સક્રિય પ્રક્રિયા થાય તો કોણ જવું જોઈએ? એને બહાર જવું જોઈએ. તો અહીંયા થ્રી એને બહારની તરફ, ટુ કે અંદરની તરફ લખ્યું છે. ક્લિયર? અને નીચે લો થ્રી એને અંદરની તરફ અને ટુ કે બહાર, એટલે નીચે વાક્ય ખોટું થઈ ગયું, એટલે જવાબ તમારો આવશે એ ફોર એપલ. નોકિયાથી યાદ રાખી શકાય. ચેતા ઉર્મિવેગ એટલે શું? એટલે શું? ચેતામાં ઉર્મિનું નિર્માણ થયું એટલે એટલે કે સક્રિય કલા વિસ્થિતિમાનની પ્રક્રિયા થઈ ગઈ કે આપણે કહી શકીએ છીએ. તો વિશ્રામી કલા વિધ્રુવી કલા વિસ્થિતિમાન, સક્રિય કલા વિસ્થિતિમાન, ધ્રુવીકૃત પટલમાં રહેલા કલા વિસ્થિતિમાન, બી અને સી બંને. તો જો સક્રિય અને ધ્રુવીકૃત પટલમાં રહેલા કલા વિસ્થિતિમાન, પણ અહીંયા આગળ કલા વિસ્થિતિમાનનો ફેરફાર કીધો એવો નથી કીધો આપણે. જ્યારે સક્રિય એટલે શું? ખરેખર ફેરફાર થયો કહેવાય. તો વધારે સાચો જવાબ શું કહી શકાય છે? સક્રિય કલા વિસ્થિતિમાન. ધ્રુવીકૃત પટલમાં રહેલા કલા વિસ્થિતિમાન. તો ધ્રુવીકૃતનો મતલબ શું છે? તો કે ત્યાં કોઈ પણ પ્રકારની વિદ્યુત ઉત્પન્ન થતો નથી. હા, અને આમ પણ કહેવાય ઉર્મી વેગનું નિર્માણ, એવું પણ કહેવાય આને. આને એમ પણ કહેવાય વિધ્રુવીકૃત. હા, ધ્રુવીકૃત નહીં પણ વિધ્રુવીકૃત ચેતાતંતુ.
એટલે તમારો જવાબ વધારે સાચો કહી શકાય છે બી ફોર બોમ્બે. નીચેમાંથી કયું ચેતાપટલ વિધ્રુવીકૃત છે? હા, ફરીથી જરા જોજો, વિધ્રુવીકૃત. હમણાં તમને સમજાયું ધ્રુવીકૃત અને વિધ્રુવીકૃતનો મતલબ શું? તો ધ્રુવીકૃતનો મતલબ એવો થાય છે કે બહાર ધન અંદર ઋણ. વિધ્રુવીકૃતનો મતલબ એવો થાય છે બહાર ઋણ અંદર ધન. આ વસ્તુને પકડવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો બહાર ધન છે અને અંદર ઋણ, એટલે ખોટું થઈ ગયું. અહીંયા તમે જોઈ શકો છો કે બહાર ઋણ છે અને અંદર ધન છે, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો કે બહાર ઋણ છે, અંદર ઋણ છે અને ધન બંને બતાવ્યા છે, એટલે આ નહીં આવી શકે. અહીંયા જુઓ તો અહીંયા ધન છે એક બાજુ, અહીંયા એક બાજુ ઋણ છે, અહીંયા અંદર ઋણ છે, અહીંયા ધન છે, એટલે આ નહીં આવી શકે. તો પરફેક્ટ જવાબ તમારો બી થઈ ગયો કહેવાય, બરાબર છે. હા, આને કહેવાય તો શું કહેવાય? આને કહેવાય ધ્રુવીકૃત યસ, અથવા તો વિશ્રામી અવસ્થા. આને કહેવાય છે વિધ્રુવીકૃત. બે ચેતાકોષો વચ્ચે રહેલા જોડાણને ખલિયા કહે છે. બે ચેતાકોષોની વચ્ચે શું હોય? તો કે ચેતાકોષોની વચ્ચે જોવા મળી શકે છે ચેતોપાગમ. હા, જો ચાલક અંતપટ્ટી અને ચેતાસ્નાયુ સંધાન, તો આ ગુણ ક્યાં જોવા મળે? આવું ક્યાં હોય સર? તો આવું ક્યાં હોય છે? સ્નાયુ અને ચેતાની વચ્ચે હોય. યસ, હા, ત્યાં આવું હોય. પણ બે ચેતાકોષોની વચ્ચે શું હોય? ચેતોપાગમ હોય. સી. ખાલિયામાં પૂર્વ અને પશ્ચ ચેતોપાગમી ચેતાકોષના પટલો ખૂબ જ નજીક હોય છે, જ્યારે ખાલિયામાં પૂર્વ અને પશ્ચ ચેતાકોષોના પટલો વચ્ચે અવકાશ હોય છે. તો જાણીએ છીએ કે ચેતોપાગમની જગ્યા બે પ્રકારની હતી, એક તો વિદ્યુતકીય હતું અને એક રાસાયણિક પ્રકારનું હતું. હા, વિદ્યુતકીય હોય તો જગ્યા ઓછી અને રાસાયણિક હોય તો જગ્યા વધારે. બસ આ વસ્તુને પણ પકડી રાખવાની છે. તો ખાલિયામાં પૂર્વ અને પશ્ચ કલામાં ખૂબ જ નજીક હતા. નજીક એટલે ક્યાં હોય એવું? તો કે વિદ્યુતકીય અથવા તો વીજકીય. તો વિદ્યુતકીય વીજકીય એમાં એ આવે, સોરી પી તરફમાં ત્યાં આવશે, એટલે આ બધા ઓપ્શન નીકળી ગયા. અહીંયા જોઈ શકો છો તો વિદ્યુતકીય વિદ્યુતકીય સામે સરખા સરખા છે, રાસાયણિક અહીંયા આગળ આવી ગયો, એટલે જવાબ તમારો નજીક નથી ગયો, ડી ફોર ડોક્ટર. પરફેક્ટ જવાબ મળી જાય. નીચે આકૃતિ ચેતાક્ષનો છેડો અને ચેતોપાગમ દર્શાવેલી આકૃતિ છે, જ્યાં પી ખાલિયાનું શું છે, પી શું છે? હા, અહીંયા આગળ જોઈ શકો છો આકૃતિ બાળકો, આપણી ચોપડીની આકૃતિ છે, અહીંયા આગળ પી દર્શાવેલા છે. This one એ કોણ છે? તો એ ચોક્કસ પ્રકારના આપણા પશ્ચ કલામાં જે વિસ્તારો છે ત્યાં જોવા મળતા ભાગો છે કે જે રિસેપ્ટર તરીકે કામ કરે છે, જે ચેતાપ્રેષક દ્રવ્યના ગ્રહણ કરનારા ભાગો તરીકે કાર્ય કરી શકે છે. અહીંયા લખ્યું સોડિયમ આયન માર્ગ લખ્યું છે, પોટેશિયમ આયન, ચેતાપ્રેષક દ્રવ્યના ગ્રાહી ભાગો છે, તો જેને રિસેપ્ટર તરીકે ઓળખી શકાય છે, તો રિસેપ્ટર તરીકેના ભાગો કહી શકાય છે. રાસાયણિક ચેતોપાગમમાં ઉર્મિવેગનું વહન ખલિયા દ્વારા થાય છે. તો રાસાયણિક કોણ કામ કરવું? તો ખાસ કરીને લખ્યું છે એડ્રિનાલિન, નોર એડ્રિનાલિન, એસિટાઇલકોલાઇન અને એ અને બી બંને. તો અહીંયા શું છે? રાસાયણિક ચેતોપાગમમાં ઉર્મિનું વહન માટે મુખ્ય રીતે કામ કોણ કરે છે? પહેલો નંબર આનો છે. જો યસ, જો આ નહીં આપ્યું હોતે અને આપેલા બધા લખ્યું હોતે તો આપણે બધા લખીએ, પણ પરફેક્ટ પહેલો જવાબ તમારો કોણ આવશે? એસિટાઇલ કોલાઇન આવશે. ઓકે, વિદ્યુતકીય ચેતોપાગમ માટે અસંગત વિકલ્પ પસંદ કરો. વિદ્યુતકીય શબ્દ જતા જજો. વિદ્યુતકીય ચેતોપાગમમાં પસાર થતો ઉર્મિવેગ એકલ ચેતાક્ષમાંથી પસાર થતા ઉર્મિવેગનો સમાન છે, તો એ ખરેખર બંને દિશામાં વહન થઈ શકે છે એમ તો નિયમ મુજબ. વિદ્યુતકીય ચેતોપાગમ દ્વારા ઉર્મિનું વહન હંમેશા રાસાયણિક ચેતોપાગમ દ્વારા થતા વહન કરતા ધીમું હોય છે, તો કે ના, ઝડપી જોવા મળતું હોય છે. આપણા ચેતા આપણા તંત્રમાં વિદ્યુતકીય ચેતાપાગમ ખૂબ જ ઓછા હોય છે, તો કે હા, આપણું ખાસ આવી રીતે મગજમાં જોવા મળી શકે છે. ન્યુરોટ્રાન્સમિટર એસિટાઇલકોલાઇનની જરૂર ન પડે, તો કે હા, પડતી નથી. તો પરફેક્ટ દેખાય છે. આગળ કયું વાક્ય સંપૂર્ણપણે ખોટું દેખાય છે? તો કે ધીમું, કારણ કે વિદ્યુત ચેતોપાગમ દ્વારા ઉર્મિનું વહન હંમેશા રાસાયણિક ચેતોપાગમ કરતા કેવું છે? ઝડપી હોય છે. અહીંયા આગળ હોવું જોઈએ ઝડપી, કારણ કે વચ્ચે અંતર એકદમ ઓછું હોય, એટલે જવાબ તમારો બી અસંગત છે એટલા માટે કહી શકાય છે. રાસાયણિક ચેતોપાગમમાં થતી ક્રમશઃ ક્રિયાઓને ઓળખો. રાસાયણિક ચેતોપાગમ પહેલું, ચેતાક્ષમાં ઉર્મિએ કેલ્શિયમનો ચેતોપાગમી ગાંઠમાં પ્રવેશ, ન્યુરોટ્રાન્સમીટર વિશિષ્ટ ગ્રાહકો સાથે જોડાય, આયન માર્ગો ખુલે, પશ્ચ ગયા ચેતાકોમાં નવા વીજનું નિર્માણ થાય. તો એક ક્રમ દેખાઈ રહ્યો છે. અહીંયા શું થઈ ગયું છે? ચેતાક્ષમાં ઉર્મિ એક સોડિયમનો ચેતોપાગમી ગાંઠમાં પ્રવેશ, ન્યુરોટ્રાન્સમીટર મુક્ત થાય, ન્યુરોટ્રાન્સમીટર વિશિષ્ટ ગ્રાહકો સાથે જોડાય, આયન માર્ગો ખુલે, પૂર્વ, તો અહીંયા શબ્દ પાછળ આવી ગયો, પાછો પૂર્વ આવી ગયો, અહીંયા પશ્ચ આવવું જોઈએ, ત્યાં ત્યાં પહેલી ભૂલ થઈ ગઈ છે. ચેતાક્ષમાં ઉર્મિ એક કેલ્શિયમનો ચેતોપાગમી ગાંઠમાં પ્રવેશ, ન્યુરોટ્રાન્સમીટર મુક્ત થાય, ન્યુરોટ્રાન્સમીટર વિશિષ્ટ ગ્રાહકો સાથે જોડાય, આયન માર્ગો ખોલે, ખુલ્લા થાય, બંધ થાય, સોરી અહીંયા આગળ લખેલું છે બંધ, અને પશ્ચ ચેતાવાગીય કોષમાં નવા વિસ્થિતિમાંનું નિર્માણ થાય. તો અહીંયા ખોટું શું કહેવાય છે? આયન માર્ગો બંધ થવા, એ ખરેખર ખુલતા હોય ત્યારે તે ભૂલ કહેવાય. ચેતાક્ષમાં ઉર્મિવેગ એનએનો ચેતાવાગી ગાંઠ પ્રવેશ, ન્યુરોટ્રાન્સમીટર મુક્ત થાય, ન્યુરોટ્રાન્સમીટર વિશિષ્ટ ગ્રાહકો સાથે જોડાય, આયન માર્ગો બંધ થાય, પૂર્વ છે તો પાછળ પાછી ભૂલ કરી ગઈ, તો એ આગળ બંધ થઈ ગયું એ પણ ભૂલ કહેવાય, અને પૂર્વ પણ બંધ થઈ ગયું કહેવાય, એ પણ ખોટું કહેવાય. પશ્ચ આવવું જોઈએ. તો પહેલું વાક્ય હંડ્રેડ પર્સન્ટ સાચું દેખાય છે, આપણે પહેલાં જ વાંચ્યું તે હતું જ સાચું. તો આ પ્રકારની પ્રક્રિયા જોવા મળી શકે છે અને વિડીયો પર બધી થિયરી જોઈ છે. ચેતાતંત્રને ઉત્તેજિત કરવા માટે જરૂરી ક્રિયા કઈ છે? તો કે કોઈ પણ ચેતાતંત્ર ઉત્તેજિત ક્યારે થાય? તો કે કોઈ પણ પ્રકારની સંવેદનાઓ મળે ત્યારે. તો સ્પર્શ એક સંવેદના કહેવાય, ગંધ સંવેદના કહેવાય, રાસાયણિક ફેરફાર એક સંવેદના જ કહેવાય. તો આપેલી તમામ ઘટના થાય ત્યારે ઘટના જોવા મળી શકે છે. જ્યારે ચેતા ઉત્તેજિત થાય ત્યારે સોડિયમ માર્ગ ખુલે, રસાયણ પટલમાં ઉત્તેજના ઉદ્ભવે, એને માર્ગનો સક્રિય રીતે રસપટલની અંદર વહન થાય, આપેલ તમામ. તો જેવી ઉત્તેજના થાય ત્યારે પહેલા માર્ગ ખુલશે, એને કારણે પટલમાં ઉત્તેજના ઉત્પન્ન થાય, તો આ ક્રિયા થાય, સોડિયમ અંદર પ્રવેશી જશે, તો આ પ્રક્રિયા બધી જોવા મળે. તો બધી પ્રક્રિયાને કારણે ઉત્તેજના અનુભવાતી હોય છે. વિધ્રુવીકરણની સ્થિતિ કેટલા સમય માટે રહી છે? તો ઝીરો પોઈન્ટ પાંચ મિલી સેકન્ડના સંદર્ભમાં રહેતી હોય છે, એટલા માટે પ્રક્રિયા જોવા મળી શકે છે. ઉર્મિવેગ એટલે શું? રસપટલ ઉપર થતો ભૌતિક ફેરફાર, રસ ઉપર થતો રાસાયણિક ફેરફાર, રસપટલ ઉપર થતો જૈવિક ફેરફાર અને એ અને બી. તો સામાન્ય શું કહી શકાય છે આગળ? તો કે વિદ્યુતકીય ફેરફારો થાય. હા, એટલે કઈ અંશે શું થશે? તો કે ચોક્કસ પ્રકારના કોઈ પણ પ્રકારના રસાયણો એટલે કે એન કે પ્લસ બદલાય છે, સાથે ધન અને ઋણ વીજભારિત ભાગો બદલાતા હોય છે. આ બંને ફેરફારો થાય ત્યારે ઉત્તેજના અનુભવાતી હોય છે.
ચેતાતંતુમાંના ચેતાકોષ રસમાં કયો વીજભાર વધુ પ્રમાણમાં હોય છે? યસ, તો જો ચેતાકોષ રસમાં એટલે કે અંદર તરફ વધારે કોણ વધારે હોય છે? તો વધારે હોય છે ઋણ વીજભાર. કલાવી સ્થિતિમાન એટલે શું? રસ્તાની અંદર અને બહારની બાજુના વીજભારનો તફાવત, રસ્તાની અંદર અને બહારની બાજુના વીજભારને સમાન વહેંચણી, ઉર્મિવેગનું વહન, એ અને સી. તો કલાવી સ્થિતિમાન એટલે અંદર અને બહારના વીજભારના તફાવત કહી શકાય છે. કલાવી સ્થિતિમાનનું માપન કયા સાધન વડે કરી શકાય છે? તો નોર્મલ તમે જેમ તમારા ફિઝિક્સ પ્રેક્ટિકલની અંદર માપો છો બધા અલગ અલગ પ્રકારના સાધનો, એવું અહીંયા આગળ પણ ધન અને ઋણ વીજભાર જો ચેતાતંતુમાં લગાવવામાં આવે તો વોલ્ટ મીટર વડે આપણે માપી શકીએ છીએ. તો સાચો જવાબ પરફેક્ટ છે વોલ્ટ મીટર. વીજ સ્થિતિમાનની જાળવણીમાં અને તેના પ્રેરાતા ફેરફારો માટે શું સાચું છે? સોડિયમ પોટેશિયમ પંપ, ચેતાતંતુની રચના, રસસ્તરનું બંધારણ, કલા વીજ સ્થિતિમાન. બરાબર જોજો હવે. હા, વીજ સ્થિતિમાનની જાળવણીમાં અને તેમાં પ્રેરાતા ફેરફારો માટે કોણ જવાબદાર છે? તો આ બધા ફેરફારો ત્યાં કેમ થતું હોય છે, એના માટે જવાબદાર કોણ છે? તો એ ચેતાતંત્રનું બંધારણ. બાકી બધી એ બરાબર પ્રક્રિયાઓ થતી હોય છે. તો બંધારણ એ પ્રકારનું છે ચેતાકોષના કોષનું, એટલે આ પ્રક્રિયા દર્શાવી શકાય છે. રસસ્તરમાં આયનોનું વહન કયા પ્રકારનું હોય છે? તો આયનોનું વહન હંમેશા કેવું હોય છે? તો કે સંકેન્દ્રણ ઢાળની દિશામાં થાય અને નિષ્ક્રિય વહન થતું હોય છે. હા, સોડિયમ પોટેશિયમ પંપ વડે જે વહન થાય છે તે સક્રિય હોય છે, એટલે નિષ્ક્રિય વહન ત્યારે કહી શકાય છે. આયન માર્ગો ખોલબંધ થવા માટે ખાલી આપ જવાબદાર છે. તો આયન માર્ગો ખોલબંધ થવા માટે કોઈ પણ પ્રકારના વિદ્યુતકીય કે રાસાયણિક ફેરફારો જવાબદાર છે. યસ, આ ફેરફારો થાય તો સોડિયમ માર્ગ ખુલી શકે છે, પોટેશિયમ માર્ગ ખુલી શકે છે. ધ્રુવીકૃત ચેતાતંતુમાં રસસ્તરની અંદરની બાજુ પર કયો વીજભાર હોય છે? ધ્રુવીકૃત એટલે પાછી વાત આવી ગઈ, તો અંદર ઋણ વીજભાર હોય અને બહાર ધન હોય તેને ધ્રુવીકૃત કહેવાય. ધ્રુવીકૃત ચેતાતંતુ કઈ અવસ્થામાં હોય છે? તો જ્યારે આપણે આરામ કરતા હોય ત્યારે, એટલે કે વિશ્રામી અવસ્થામાં હોય છે. નીચેના પૈકી કયું લક્ષણ સક્રિય કલાવિષય માટે અગત્યનું છે? ઉત્તેજનાની તીવ્રતા ચોક્કસ અને વધુમાં હોવી જોઈએ, ઉત્તેજનાની તીવ્રતા અચોક્કસ અને વધુમાં વધુ હોવી જોઈએ, ઉત્તેજનાની તીવ્રતા ચોક્કસ અને ઓછામાં ઓછી હોવી જોઈએ, ઉત્તેજનાની તીવ્રતા અચોક્કસ અને ઓછામાં ઓછી હોવી જોઈએ. તો ઉત્તેજના ચોક્કસ પ્રકારની હોવી જોઈએ ફરજિયાત છે, એટલે આ ચોક્કસ બાબતો તો પહેલા નીકળી જ ગઈ, બરાબર છે. પણ જરીક પણ ઉત્તેજના મળે, હું જરીક પણ ધીમું બોલું તમને સંભળાઈ જાય, જરીક પણ ઠંડી ગરમીની અનુભૂતિ થાય, એના માટે એવું નહીં કે ચોક્કસ પ્રકારના અવાજ તમારા કાન સુધી પહોંચવો જ જોઈએ તો તમને સંભળાય. જરીક અવાજ થયો કોઈ પણ તમને સાંભળી શકાય છે. It means કે જરીક પણ ફેરફાર થાય, એ પછી વિદ્યુતકીય હોય કે રાસાયણિક હોય, તમે સમજી શકો છો. એટલા માટે તમે જરીક મરચું મૂકો કે વધારે મરચું મૂકો, તીખું તો લાગવાનું જ છે. ચેતાતંતુની ધ્રુવતામાં થતો ફેરફાર, વિશ્રામી કલા વિસ્થિતિમાન, સક્રિય કલા વિસ્થિતિમાન, ઉર્મિનું નિર્માણ, બી અને સી. તો વિશ્રામી સોરી ધ્રુવતામાં ફેરફાર થયો એટલે સક્રિય કલા વિસ્થિતિમાન ક્યાં થાય અને ઉર્મિનું નિર્માણ થયું કહેવાય. તો બી અને સી બંને વાક્ય સાચા થઈ ગયા આગળ.
સક્રિય કલાવી સ્થિતિમાનની સ્થિતિ કેટલા સમય સુધી રહે છે? તો નોર્મલી જરા જોઈએ તો એક સેકન્ડના એક લાખમાં ભાગ જેટલા સમય સુધી રહેતી હોય છે અથવા તો ઝીરો પોઈન્ટ પાંચ મિલી સેકન્ડ સમયમાં રહેતી હોય છે. પુનઃધ્રુવીકરણ માટે કઈ ઘટના જવાબદાર છે? પાછું ફેરફાર થવાની પ્રક્રિયા. આ સોડિયમ આયન માર્ગો બંધ થવા, સોડિયમ આયન માર્ગો ખુલ્લા રહેવા, પોટેશિયમ આયન માર્ગો બંધ થવા, કેલ્શિયમ આયન માર્ગો ખુલ્લા થવા. તો અહીંયા આગળ શું થવું જોઈએ? તો કે પુનઃધ્રુવીકરણ ક્યારે શક્ય બની શકે? તો સામાન્ય રીતે જ્યારે પાછા કે પ્લસ બહાર નીકળશે અને સોડિયમ માર્ગો બંધ થશે. હા, એમ તો જવાબ એવો હોવો જોઈએ કે પોટેશિયમ માર્ગો ખુલવા જોઈએ, પણ આ ખુલવા નથી, આપણે એમાં લખ્યું છે બંધ થવા જોઈએ, તો આપણે બંધ થવા લખી શકીએ છીએ. બરાબર છે. ઉર્મિવેગના વહન દરમિયાન જ્યારે સક્રિય કલાવી સ્થિતિમાન જળવાય ત્યારે અક્ષતંતુની બહારનું સ્તર શું દર્શાવે છે? બરાબર જોજો, ઉર્મિવેગના વહન દરમિયાન જ્યારે સક્રિય કલાવી સ્થિતિમાન જળવાઈ રહે ત્યારે અક્ષતંતુની બહારનું સ્તર કેવું હોય છે? તો જે સંકોચન દર્શાવે છે, તે ઋણ વીજભારિત હોય છે, તે ધનભારિત હોય છે, તે તટસ્થ હોય છે. તો જ્યારે સક્રિય હોય ત્યારે અંદર શું હોય? ધન, ને બહાર હોય છે ઋણ. તો અહીંયા કેવું પૂછેલું છે? બહારનું. તો બહાર શું હોય છે? ઋણ વીજભારિત હોય છે, આપણે કહી શકીએ છીએ. જો વોલ્ટ મીટરના બંને ધ્રુવો પાસે અક્ષતંતુ આવરણ બીજા છેડે ચેતાતંતુના પડ વિશ્રામી અવસ્થામાં જોડાણ દર્શાવે છે, તો વોલ્ટ મીટર પર લાક્ષણિક આંક કેટલો જોવા મળી શકે છે? તમને આવી એક આખો તમને પરફેક્ટ વિડીયોમાં મેં ચાર્ટ દોરીને બતાવેલો છે કે ત્યારે નોર્મલ આપણું વોલ્ટેજ કેટલો વિશ્રામી અવસ્થામાં માઇનસ સિત્તેર મિલી વોલ્ટ હોય છે. અહીંયા ત્રીસ છે, સેવન છે માઇનસ, અહીંયા સાહીઠ છે અને માઇનસ સિત્તેર છે, તો સિત્તેર મિલી વોલ્ટ, માઇનસ સિત્તેર મિલી વોલ્ટ કહી શકાય છે. ઉર્મિવેગનું વહન કયો આયન પ્રવેશતા વધે છે? કોને કારણે વધે છે? તો કે સોડિયમ વધવાને કારણે. અક્ષતંતુનું લક્ષણ નીચે આપેલા પૈકી કયું છે? ઉર્મિનું વહન કરવું, સંવેદનાને સ્વીકારવી, સંવેદના માટે ઉર્મિનું નિર્માણ કરવું, સંવેદનાનું સહનિયમન કરવું. તો અક્ષતંતુનું મુખ્ય કાર્ય શું છે? તો કે ઉર્મિવેગનું નિર્માણ કરી તેનું વહન કરવાની પ્રક્રિયા દર્શાવી શકે છે. તો એ મુખ્ય બાબત કહી શકાય છે. તો જે અક્ષતંતુ જે છે ત્યાં આગળ સંવેદના પહેલા બનશે, તો નિર્માણ કરવાની પ્રક્રિયા પહેલા કરવાની પ્રક્રિયા દર્શાવી શકે છે, તો નિર્માણ કરશે. કૂદકામય ઉર્મિનું વહન નીચે આપેલા પૈકી શેમાં જોવા મળી શકે છે? તો કૂદકામય વહન એટલે શું? એક રેનવીરની ગાંઠથી બીજી રેનવીરની ગાંઠ તરફ થતું વહન, એટલે મજ્જિત ચેતાતંતુમાં સ્પષ્ટ જોવા મળી શકે, કારણ કે ત્યાં રેનવીરની ગાંઠ જોવા મળતી હોય છે. ઉર્મિના વહનની ક્ષમતામાં વધારો ક્યારે થાય છે? દૈહિક તંતુના વ્યાસમાં વધારો, અક્ષતંતુના વ્યાસમાં વધારો, શિખાતંતુની સંખ્યામાં વધારો, શિખાતંતુ વધુ શાખિત બનવાને કારણે. તો જો ઉર્મિનું વહન ફટાફટ કોણ કરશે? તો કે અક્ષતંતુમાં જોવા મળવાને પરિણામે આવું જોવા મળી શકે છે. તો અક્ષતંતુ જે હોય છે એ જેટલા ભાગમાં ફેલાયેલો હોય છે એટલું સ્પીડમાં વધારે વહન થઈ શકે, પણ એની સંખ્યા તો મોટે એક જ હોય. શિખાતંતુ વધારે જોવા મળતા હોય છે, તો શિખાતંતુ પણ આ કામમાં મદદ કરતા હોય છે. પણ અહીંયા એવું લખ્યું છે વહન ક્ષમતા વધે કેવી રીતના, બરાબર છે? તો વહન ક્ષમતા વધારવા માટે સ્પીડમાં વહન ક્યારે થઈ શકે છે? તો કે જેટલું મજ્જિત પળની પ્રમાણ જો વધારે હોય તો પ્રક્રિયા સ્પીડમાં થઈ શકતી હોય છે, તો એને પરિણામે કૂદકામય વહન સ્પીડમાં થશે.
ઉર્મિના વહન સમયે ચેતાની અંદર કલા વિસ્થિતિમાનમાં કેવો ફેરફાર થાય? હા, અંદર તો અંદર ફેરફાર કેવો થાય? તો પહેલા કેવો હોય? અંદર ઋણ હોય. હા, અંદર તમે વિચારો તો પહેલા અંદર કેવો હોય? ઋણ હોય, પછી અંદર કેવો થાય? ધન હોય, પછી પાછો કેવો થાય? અંદર ઋણ થાય. આ ફેરફાર થશે તો એ સ્થિતિ ઉત્પન્ન થવી જોઈએ. અહીંયા પહેલામાં માઇનસ લખ્યું છે, પછી વન ધન, પછી પછી માઇનસ લખ્યું છે, એટલે આ વાક્ય કંઈ સાચું દેખાય છે. અહીંયા ધન પહેલા હોય, પછી માઇનસ ને પછી ધન છે, એટલે આ વાક્ય ખોટું થઈ ગયું કહેવાય. બંનેમાં ધન ધન પછી માઇનસ તો નહીં શક્ય બની શકે, એટલે એ સીધું, કારણ કે ડી તો ભૂલ દેખાઈ રહી છે આપણને. ઉર્મિના વહનની ઝડપ કેટલી હોય છે? તો કે સો મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી પ્રક્રિયા થઈ શકે છે. તો કે સો મીટર અહીંયા લખેલું છે. ચેતાતંતુમાં ઉર્મિનું વહન એક્સ છે, જ્યારે ચેતોપાગમમાં ઉર્મિનું વહન વાય છે. હા, ચેતાતંતુમાં ઉર્મિનું વહન એક્સ અને ચેતોપાગમમાં ઉર્મિનું વહન વાય છે. તો આપણે જાણીએ છીએ કે ઉર્મિના વહન દરમિયાન શું થાય છે? તો એક પ્રકારની સક્રિય પ્રક્રિયાઓ થતી હોય છે, ફેરફારો થાય છે. અને જ્યારે ઓલરેડી ચેતોપાગમના સ્થાનમાં પણ વહન થાય તો ત્યાં આગળ પણ ચોક્કસ પ્રકારના ન્યુરો ટ્રાન્સમીટર્સની સાથે એટીપીની આવશ્યકતા ઉદ્ભવ થતી હોય છે, એટલે બંને સક્રિય વહન તરીકે કાર્ય કરે છે. ચેતોપાગમની લંબાઈ કેટલી હોય છે? તો એ સ્પષ્ટીકરણ નથી કર્યું કે કેટલી હોય, પણ સામાન્ય રીતે જે માપ લખેલ છે બસો એંગસ્ટ્રોમ છે, તો એ ભાગ ક્યાં જોવા મળી શકે છે? તો કે જે રાસાયણિક ચેતોપાગમનો વિસ્તાર છે ત્યાં આગળની લંબાઈ વધારે હોય છે, બસો એંગસ્ટ્રોમ જેટલો. નીચે આપેલ પૈકી કયો સ્ત્રાવ ઉર્મિવેગનું વહન ચેતોપાગમમાં દર્શાવે છે? હા, Adenosine monophosphate, acetyl coenzyme A, acetylcholine esterase, acetylcholine. તો ચેતોપાગમ સ્થાનમાં કયો ન્યુરોટ્રાન્સમીટર આવી જાય છે? એસિટાઇલ કોલાઇન. એસિટાઇલ કોલાઇન એસ્ટરેઝ કોને અસર કરે છે? અથવા એસ્ટરેઝનું કામ શું છે? તો કે એસિટાઇલ કોલાઇનનું વિઘટન કરવાનું છે. યસ, તો ઉર્મિના વહનને જાળવે છે, ઉર્મિના વહનનો વધારો કરે છે, ઉર્મિના વહનનું નિર્માણ થતું અટકાવે છે, આ પૈકી એક પણ નહીં. તેનું મુખ્ય કામ શું છે? તો કે સામાન્ય રીતે વહનની પ્રક્રિયા પછીથી અટકાવી કાઢશે. કેમ? તો કે જો એસિટાઇલ કોલાઇન આવશે, એસ્ટરેઝ આવશે, તો એસિટાઇલ કોલાઇનને શું કરી નાખશે? વિઘટન કરી નાખશે. એમાંથી શું બનશે? એસિટાઇલમાંથી એસિટાઇલમાંથી એસિટેટ તો એસિટિક એસિડ અને કોલાઇન છૂટો પડી જશે, એટલે ત્યાં આગળ પ્રતિ વહનની પ્રક્રિયા અટકી જશે. તો ઉર્મિનું વહન નિર્માણ થતું અટકે છે, તો ત્યાંનું વહન અટકાવવાનું કામ કરી શકે છે. તો વહનની પ્રક્રિયાને અટકવાનું કામ એની પાસે જોવા મળી શકે છે, આપણે કહી શકતા હોઈએ છીએ. તો અહીંયા આગળ શું થશે? ઉર્મિના વહનને કંઈક અંશે અટકાવવાનું કામ કરવાનું કામ એની પાસે છે. નીચે આપેલ પૈકી ચેતોપાગમ માટે કયું વિધાન અસત્ય છે? એટલે ખોટું છે. ન્યુરોટ્રાન્સમીટર પશ્ચ ચેતાકોષને અસર પહોંચાડે છે. ઘણા ચેતાકોષો તેમાં સંકળાયેલા હોય છે. એક ચેતાપાગમથી બીજા ચેતાપાગમમાં ઉર્મિનું વહન સ્વતંત્ર થાય છે અને ન્યુરોટ્રાન્સમીટર શિખાતંતુમાંથી મુક્ત થાય છે. તો એ ખોટું આપણે પૂછ્યું છે. તો ન્યુરોટ્રાન્સમીટર ઉત્પન્ન કરવાનું કામ કોની પાસે છે? શિખાતંતુ પાસે છે. ના, એની પાસે ચેતોપાગમ ગાંઠ નથી, એ તો અક્ષતંતુનું કામ છે. અહીંયા શિખાતંતુ મુક્ત એવું લીધેલું છે, તો સીધું વાક્ય ખોટું થઈ ગયું કહેવાય.
કેલ્શિયમનો કોષમાં થતો વધારો કયા દ્રવ્યને મુક્ત કરાવે છે? તો એસીએચ, ટીએસએચ, જીટીએચ અને એટીપી. અહીંયા સંદર્ભ તમારે વિચારવાનો છે કે આ વાક્ય કોને સંદર્ભમાં લખેલો છે. તો કે આપણે પાઠ ઓલરેડી ચેતાતંત્રનો ભણી રહ્યા છે, તેના સમય વિચારીએ તો ત્યાં જેવો અહીંયા આગળ કેલ્શિયમ આયન જશે તો એસિટાઇલ કોલાઇન મુક્ત કરશે. તો એસીએચને આપણે એસિટાઇલ કોલાઇન ટૂંકમાં લખીએ છીએ. મુક્ત થતો તો એસિટાઇલ કોલાઇન સૌપ્રથમ કોની સાથે જોડાય છે? તો કે એને પરિણામે શું થશે? તો કે રિસેપ્ટર અણુ સાથે જોડાશે, એટલે રિસેપ્ટર પ્રોટીનને ખેંચી લેશે અને પરિણામ વહન શક્ય બનશે. Acetyl choline E E for esterase, જે ઉત્સેચક કહેવાય, કોનું જળ વિભાજન કરે છે? આપણે હમણાં વાત કરી નાખી, તો એ વિભાજન કરશે ન્યુરોટ્રાન્સમીટર્સનું, એટલે એસિટાઇલ કોલાઇન ન્યુરોટ્રાન્સમીટરનું વિઘટન કરી નાખશે અને એમાંથી બનાવશે કોણ? એસેટિક એસિડ અને કોલાઇન. એસિટાઇલ કોલાઇનનું જળ વિભાજનમાંથી મળતી નિપજનું શોષણ ક્યાં થાય છે? તો પાછું ઉપર તરફ શોષણ થઈ જશે. તો ઉપર તરફ એટલે કોણ છે? તો અમે ગાંઠમાં શોષણ થઈ જશે. સર ઉપર તરફ કેમ કીધું તમે? તો અહીંયા તમે આકૃતિ ફરી જરા યાદ કરાવી દો. આ આપણો ચેતોપાગમ ગાંઠનો ભાગ કહી શકાય છે આ, તો આને આપણે કહીશું પૂર્વ, આને કહીશું પશ્ચ. તો જેવું અહીંયાથી એસિટાઇલ કોલાઇન આવશે એનું વિઘટન થશે, એનું શોષણ પાછું ઉપર તરફ થઈ જશે, એમ આપણે કહી શકીએ છીએ. ચેતોપાગમીય ગાંઠમાં શેનું પુનઃ સંશ્લેષણ માટે એટીપીની હાજરી અનિવાર્ય છે? હા, ચેતોપાગમીય ગાંઠમાં શેનું પુનઃ શોષણ માટે, પાછું લેવા માટે, તો આપણે હમણાં વાત કરી નાખી કોનું વિઘટન થશે? એસિટાઇલ કોલાઇન, અને શું બનશે? તેમાંથી બનશે એસિટિક એસિડ અને કોલાઇન. તો અહીંયા આગળ ચેતોપાગમીય ગાંઠમાં પુનઃ સંશ્લેષણ માટે એટીપીની હાજરી અનિવાર્ય છે. શું બનાવવા માટે? તો કે એસિટાઇલ કોલાઇન બનાવવા માટે જવાબદાર છે, કારણ કે આ પાછું જોડી અને પાછું બનવાની પ્રક્રિયા થઈ શકે છે, તેના માટે એટીપી જોઈએ. કણાભ સૂત્રમાં ઘટના થાય છે. ઉર્મિવેગનું ચેતાઓપાગમ દ્વારા વહન કરવા માટે જવાબદાર રસાયણ કયું છે? તો જોઈ લો, ઉર્મિવેગનું વહન ચેતોપાગમ દ્વારા વહન કરવા માટે કોણ મુખ્ય કામ કરે છે? તો કે એસિટાઇલ કોલાઇન એક પ્રકારની ઘટના છે. અહીં આગળ ઉદાહરણ જરા જોઈ શકે છે, પ્રોલેક્ટિન છે, કેલ્સિટોનિન છે, થાઇમોસિન છે, એસેટિક એસિડ છે. તો ચેતવવા માટે કોણ જવાબદાર છે? એસિટાઇલ કોલાઇન નામનો ઘટક અહીં આગળ જવાબદાર છે, એવું યાદ રાખી દઈશું. તો એસિટાઇલ કોલાઇન. માનવ ચેતાતંત્ર કેટલા ભાગોમાં વિભાજિત થયેલું છે? તો મુખ્ય ભાગ આપણે કહી શકીએ છીએ બે, એક કહી શકીએ સીએનએસ અને બીજું કહી શકાય છે પીએનએસ. સીએનએસ શેનું બનેલું હોય છે? તો કે કરોડરજ્જુ અને મગજનું બનેલું હોય છે, તો એ અને બી બંનેનું બનેલું કહેવાય. તો એવો જવાબ આપણે શું છે? ડી. પીએનએસમાં શેનો સમાવેશ થાય છે? તો કે આપણે જાણીએ છીએ કે પીએનએસમાં પરિઘવર્તી ચેતાતંત્રમાં મસ્તિષ્ક અને કરોડરજ્જુ ચેતાઓનો સમાવેશ થતો હોય છે. મગજ અને કરોડરજ્જુ તો આ સીએનએસ કહી શકાય, કરોડરજ્જુ અને મસ્તિષ્ક તો આ સાચું કહી શકાય છે. અહીંયા જોવો તો મગજ લખ્યું છે ને કરોડરજ્જુ છે, તો આ સાચું પણ આ ખોટું થઈ ગયું કહેવાય. અહીંયા આ ખોટું ને આ સાચું લખ્યું છે, એટલે જવાબ તમારો કન્ફર્મ કયો થઈ ગયો છે? સી. પરિઘવર્તી ચેતાઓ ઉર્મિવેગનું વહન કઈ દિશામાં કરે છે? તો પરિઘવર્તી ચેતાનું મુખ્ય કામ શું છે? સીએનએસની માહિતી ગ્રાહી ભાગો તરફ લઈ જવાનું છે. સીએનમાંથી પ્રતિકારક અંગ તરફ, ગ્રાહી અંગોમાંથી સીએનએસ તરફ, મગજમાંથી કરોડરજ્જુ તરફ, કશું કહી ન શકાય. તો મુખ્ય ઉદ્દેશ એનો શું છે? સીએનએસથી પ્રતિકારક અંગો તરફ વહન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય જોવા મળી શકે છે.
જો માણસ પોતાના હૃદયના ધબકારા બંધ કરવા માટે પ્રયત્ન કરે તો તેનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો આપણે જાણીએ છીએ કે આપણા હૃદયના જે ધબકારા છે એ પ્રક્રિયા કોના દ્વારા થાય છે? તો કે એના માટે જવાબદાર છે ખરેખર આપણા શરીરમાં આવેલું સ્વયંવર્તી ચેતાતંત્ર. તો એ લોકો જો માણસ પોતાના હૃદયના ધબકારા બંધ કરવા માટે પ્રયત્ન કરે તો તેનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો આ પ્રક્રિયા માટે જવાબદાર કોણ છે? આપણું મુખ્યત્વે રીતે પરિઘવર્તી ચેતાતંત્ર. એમાં જ આવી જાય છે સ્વયંવર્તી ચેતાતંત્ર. સસ્તનોમાં સ્વયંવર્તી ચેતાતંત્ર કોનો દ્વારા કોના દ્વારા થાય છે? અનુકંપી, પરાનુકંપી, મસ્તિષ્ક અને કરોડ ચેતાઓ, મગજ અને કરોડરજ્જુ, મગજ અને અમજ્જી ચેતાઓ. તો અનુકંપી અને પરાનુકંપી દ્વારા બની જાય છે આપણું સ્વયંવર્તી ચેતાતંત્ર. કયા બે તંત્રો તેમના સ્વતંત્ર અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ એક જ અંગોમાં કરી અને અંગોનું નિયમન કરી શકે છે? હા, જો કયા બે તંત્રો તેમના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ એક જ અંગમાં કરી અને અંગોનું નિયમન કરી શકે છે? અંતઃસ્ત્રાવી અને બહિર્સ્ત્રાવી, સ્નાયુ અને ચેતાતંત્ર, અંતઃસ્ત્રાવી અને ચેતાતંત્ર, અનુકંપી અને પરાનુકંપી. જરા જોજો બરાબર. કયા બે તંત્રો તેમના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ એક જ અંગમાં કરી અને એ અંગોનું નિયમન કરી શકે છે? તો આપણે જાણીએ છીએ અનુકંપી અને પરાનુકંપી શું છે? તો કે એ જ અંગ પર સ્ત્રાવ કરશે એનું નિયમન, ધારો કે હૃદય પર અસર કરશે તો ઉત્તેજક પણ અનુકંપી અને પરાનુકંપી એના પર સ્ત્રાવ કરશે એને અટકાવવાનું કામ કરશે. આ બંને એક જ જગ્યા પર અસર દર્શાવતા હોય છે. ત્યાં આગળ આપણે ચેતાતંત્રના ભાગો ઉર્મિના વહનના એમસીક્યુ જોયા. ત્યાર પછી પાછો તમે થિયરી વિડીયો જોઈને બાકીના એમસીક્યુ પર નજર નાખશો.